સુરતમાં હત્યા સહિતની ઘટનાઓ વધી રહી છે ત્યારે બાપુનગર ખાતે મિત્ર એ જ મિત્રની હત્યા કરતા પોલીસ દોડી ગઈ હતી સુરતમાં વારંવાર હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે તો સુરતના રાંધે વિસ્તારમાં આવેલ બાપુનગરમાં વહેલી સવારે હત્યાની ઘટના બની હતી બાપુનગર ખાતે એકવીસ વર્ષીય મુન્નાની તેના જ મિત્રએ ચપ્પુના ગાજિંકી ખાતકી હત્યા કરી નાખી હતી જેને લઈ આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો તો બનાવની જાણ થતા પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને પોલીસે લાશનો કબજો લઈ પીએમ હોસ્પિટલે ખસેડી હતી હાલ પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તાથી મકાઈ પુલ પાસે ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં

જેવું હત્યાર હતું એ ચપપુર એના સાત અમના ભાગે હા મારી દીધેલ જેથી વધારે પડતું બ્લિડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક એકસો આઠ ને બોલાઈને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ તો ત્યાં સિવિલના ડોક્ટર શ્રી એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ખૂબ ગુણો દાખલ કરવામાં આવે છે તો આરોપીનું આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયેલ છે એની તપાસ ચાલે છે કેટલા વાગ્યાનો બનાવ હતો ને તપાસ આ કા બનાવ સવારના પાંચ સાડા પાંચ વાગ્યા છે અને પોલીસે જાણ થતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોચી ગઈ અને